જો મિત્રો, આપણે લંબુ તેનો ભાવ છે. તો મિત્રો, આ દુકાને ખાય છે, તૈયાર ફિરકી મળશે અને કલર જો તમે જોઈ શકો છો, કલર જો વાતાવરણ થઈ ગયું. પતંગ જો કેટલી શકે. જો આ કાંગ દર્શક ભાઈ પતંગ સકાઈ રહ્યા છે અને પતંગ ધમી ગયો છે પાછો. આમ સો મિત્રો, મજા મજા, સ્વાગત છે નવા વિડીયો, નવા વ્લોગ. આજે છે વાર છે રવિવાર ને આપણે આજ તો મોજ કરવાની છે, કેમ કે ઉત્તરાયણ બે દળની વાર છે, ખાલી બે દાડાની વાર છે, બે દાડાની. તો આપણે આજ તો ફૂલ એટલે ફૂલ મોજ કરવાનું છે, પતંગ ચગાવવા જવાનું છે. તો બે કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો, બહુ મજા આવશે. ને આ જો અત્યારમાં બોલેરો બગડી ગયો છે. જો તે વખતે ઓલું ઓલું બનાવ્યું, ગિટાર બનાવ્યું, એટલે ગિટાર વાગશે એમ ગિટાર ન વાગે મારા વાલા. તો કંટ્રોલ વીડિયો બનાવી રહેજો, મોજ આવશે, બહુ બહુ મજા આવશે. તો બી કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. આપણે પતંગ સકવા મણી મારો હવે હવે તો ઉતરાયણ નમી નજીક આવી ગયું. એક જો પતંગ કાં જો બતાવે તમને, હવે તો ઓવર ઝૂમ કરીને બતાવી દઉં.
એ ભાઈ ભૂતો
ન દેખાય તો ઝૂમ કરીને જો ઉડે તો જા જો શકે હતી.
એ પેલા ઢીલ દેવા દે મૂકી દે ભાઈ.
અરે આપણે પતંગ છે આ. એટલે ઢીલ જાય છે. જો આ ઢીલ દેશ યુગ લાલા.
અલા ખાલી ખાલી
તા ના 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 જો જાય કે તો ખાલી છે કઈ નહીં. તો મિત્રો ગુબ્બારા આવી ગયા, કેમ કે ઉત્તરાયણની બે દીની વાર છે. બતાવું તમને, આજ તો બહુ મોજ આવી છે. આપણે વિડીયો બનાવી રહેજો ટેટ લગે. મિત્રો ફાઇનલી આપણે જો પતંગ ચગાવવા ભેગા છે.
તો મને ન દો, કેમ કે કાલ હવાની વહેલી નિશાળ છે.
જો મિત્રો, આપણે લંબુ તેનો ભાવ છે ચાલીસ રૂપિયા. આ છે પચાસ વાળો, એના ચાલીસમાં મળશે તમને. ને જુઓ આ સાઠ વાળા છે. પછી અહીંથી આપણે આપણે છે સિત્તેર વાળા, દિલ એંસી રૂપિયા. એનાથી જે વધુ વધુ વેરાયટી છે, નાની મોટી બધી સાઈઝમાં છે. તો નાની પતંગ છે છોકરી માટે. જોવા જો આ ખુરશી, ખુરશી પણ ટોપી પણ છે. હા જો લેડીઝ માટેની છે ટોપી. જો ટેપ પટ્ટી ઘણું છે, તૈયાર ફિરકી પણ મળશે. જો આ ભાઈ પાવા વાળા છે આપણા.
માંજામ.
જો હવે અલગ અલગ સિસોટી છે. આ માંજા ચાર કલરના છે, લીલો, ગુલાબી.
લીલો.
જો આ દેશી ગુબ્બારા, જો ગુબ્બારા. આ ટેપ પટ્ટી આપણે પતંગમાં લગાડવા પડે. આ માંજાવાળા ભાઈ મેં કીધું જો હુકાય છે અત્યારે. જો કલર જોઈ જો તમે હવે પતંગમાં કલર. ને આ બધા કોકડા ફૂલ સ્ટોક અવેલેબલ, તૈયારી મળશે તમારે. જો આ બધા કલર છે તૈયારીના.
કેટલા થયા એ તો બોલો ભાઈ.
તો મિત્રો આ દુકાને ખાય છે, તૈયાર ફિરકી મળશે અને કલર જો તમે જોઈ શકો છો, કલર ઘણી વેરાયટીમાં છે ને બીજા કલર જે આવશે કાલ લગીમાં, તો અવશ્ય મુલાકાત કરજો કાલે આપણે.
એવું
જો તમે ઘણા કલર છે, પતંગ જોઈ શકો તમે પાછા કેટલી બધી વેરાયટીમાં બધી છે અલગ અલગ.
આની ફિરકીને સાડી ત્રણસો લેતા આની ફિરકીને સાડી ત્રણસો તૈયાર.
આ મારો ભાઈ જો આ બાજીગર છે, આમ જો હજાર મીટર દોરી આવી છે ને સાડી ત્રણસો ના તૈયાર ફિરકી મળી રહી છે તમારે. જોઈ શકો તમે કલર, અવશ્ય મુલાકાત કરજો. તો એડ્રેસ બતાવી દો એકવાર, ડીમાર્ટ મોલની બાજુમાં એક્ઝેક્ટ આ બધું ટોપ થ્રી આવેલું છે. આપણે એક મુલાકાત એક તમે ગુબ્બારાથી કોકડા પર અવેલેબલ છે નવા નવા. આ પતંગ જોવા, પતંગ મારો ભાઈ જોવા, કલર બતાવી દો મારો ભાઈ જોવા.
હવે ના પતંગ લઈને ઊભો છો હવે. આ સો વાળા, આ દોઢસો વાળા, આ દોઢસો વાળા,
સો વાળા પંજા, આ દોઢસો વાળા જોવા, નવી રીંગણા હો ભાઈ, રીંગણા વાળા પતંગ
એટલે એની શાકભાજી નો બને હો પાછી.
એકસો એસી, એકસો એસી, દોઢસો.
મારા વાળા જો. એકસો એસી નો પંજો, દોઢસો નો પંજો, મોટી વેરાયટી મારો ભાઈ.
ચલો આપણે એકસો ત્રીસ માં દેવાનો,
હું ભાવ આનો?
એકસો ત્રીસ.
એકસો ત્રીસ ભાઈ, ફૂલ સાઈઝ.
ફટાફટ લેવો.
દર્શક ભાઈ પતંગ સકાઈ રહ્યા છે અને પતંગ ધમી ગયો છે પાછો. હા સકો ભાઈ ભાઈ પતંગ આ પવન બહુ છે દર્શક કે નહીં? છે ને પવન બહુ? હા તો પવન બહુ છે. જો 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 પતંગ ગાંડો થયો, જો જો બતાય તમને, જો જો. હા મજા આવશે પતંગ સકાઈ. હાન હાલો આરતી, હાલો
તો મને તું એમની હેલો ગાઈસ, આપણે બાંધી રહ્યા છે કાંગતરા.
કાંગીતરા બાંધતા આવડી ગયા તમને મારો ભાઈ? જોવા કાંગીતરા બાંધતા આવડી ગયા છે.
જો આવડી ગયા છે અમને.
આ ભાઈનો પતંગ સકી ગયો છે ને આ ગાંઠા ગળ્યું થઈ ગયું છે, પતંગ તો શકે એની ઉપર. ના ભાઈ જો
કંઈક તો લા વિડીયોમાં.
ઓય પપ્પા જો આ મામુ એ પતંગ બનાવી ફાડી કાઢી છે. હવે આપણે બે હજાર પચીસ ના ટોપ મતલબ પતંગ આવી આપણે માટે.
આ મોટા
કાંગલા બાંધેલ તૈયાર. આ તો બે વાળી છે. આ લાલ લાવ
એ લાલ માં ચડાવી છે.
તું કાંગલા બાંધી દે બા.
મારે ચડાવવાની અહીં.
તો આ પતંગ નો હકેલો થઈ ગયો કે વાર નો લાગે, આમાં બધા વધી ગયા લુખા. કેર જેવું વાતાવરણ થઈ ગયું, પતંગ જો કેટલી શકે. જો આ કાંગલા બાંધ્યા એક નંબર બધા. હવે વાતાવરણ કેર જેવું થઈ ગયું મારો ભાઈ. હુપ જવા પતંગના ઢગલા સકી ગયા છે હવે.
હવે તારું ગયું લાય મય. અહીંયા મોટા કાંગલા.
આ ચાલક બંધો છે કાંગીતરા જો કોડા બાંધ્યા, કાંગલા હોય તો કપાય ને એટલે બાંધ્યા છે એવી રીતે. એ જોવા એનાથી મોટા કાંગીતરા બાંધ્યા. એ જાયમું છે તમારો મજાને જાયમું છે. જો આ જો આ ખેંચ મારે.
પતંગ ભાળે બધા કાપી જાય.
આ વિડીયો આપણે મળી નવો વિડીયો, ત્યાં સુધી જય શ્રી રામ.